Welcome back. રિક્ષા ચાલકને 12,000 રૂપિયાનો મેમો ફટકારાયો. આ વાતમાં તમને નવાઈ નહીં લાગે, પરંતુ રિક્ષા ચાલકને હેલ્મેટ ન પહેરવાનો મેમો અપાયો તેવું કોઈ કહે તો? આવું તો કંઈ બનતું હશે? વિશ્વાસ નહીં આવતો હોય તમને, તો આવો આવી જ એક ઘટના પણ આપને બતાવી દઈએ. રિક્ષા ચાલકને હેલ્મેટનો મેમો, 12,000 રૂપિયા વસૂલાયો દંડ. તમને માન્યામાં નહીં આવતું હોય, પરંતુ આવું જ કંઈક banaskanthaના ડીસામાં બન્યું છે, જ્યાં ટ્રાફિક પોલીસે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતા એક રિક્ષા ચાલકને હેલ્મેટ ન પહેર્યાનો મેમો ફટકાર્યો છે. પાછી પહોંચ પણ આપી અને તેમાં કારણમાં સાથે લાયસન્સ ન હોવા બાબતે અને હેલ્મેટ ન પહેરવા બાબતે મેમો આપ્યાના નિયમ પર રાઈટ ટીક કર્યું છે. જો કે રિક્ષા ચાલક જ્યારે મેમો ભરવા ગયો ત્યારે તેને ખબર પડી કે મેમો હેલ્મેટ ન પહેરવાનો આપ્યો છે, જ્યારે તે તો રિક્ષા ચલાવે છે. જરા તે રિક્ષા ચાલકની વાત પણ સાંભળો.
હું ચૌધરી પેટ્રોલ પાસેથી જતો હતો અને આગળ વળાંક આવે ત્યાં આવીને બાઇક વાળાની બે જણાની મારું બાઇક રિક્ષા રોકી અને આવીને તરત જ બેસી ગયા. પણ બેસી ગયા એટલે તરત જ મેમો આલી દીધો. મેમો તો આલે, અમે ભરવાઈ ગયા. અમે આરટીઆ ઓફિસમાં પણ આ ખબર ના પડી કે અમે અભણ લોકો, એટલે અમને કોઈ ખબર ના પડે કે ભાઈ હેમલેટનો છે કે સીટ બેલ્ટનો છે. આરટીઆ ઓફિસમાં ગયા. આરટીઆ ઓફિસમાં ગયા તે એ જઈને કીધું કે આ એટલે રિક્ષામાં કયો હેમલેટ કોઈ દાડો આવ્યું છે કે સીટ બેલ્ટ આવ્યો છે? પેલો કે આપણે તો શું કે આપણે તો લઈ લેવાથી મતલબ કે આપણે લઈ લે ને, હવે તારે શું છે કે આપણે શું જાહે કે એમ કરીને અમે ભરીને પછી આવતા રહ્યા.
કેટલો મેમો કર્યો તમે?
અમે 12,000 મેમો આલ્યો હતો અમને.
આને બુદ્ધિનું પ્રદર્શન નહીં તો બીજું શું કહેવાય? હકીકતમાં રિક્ષા ચાલકને ટ્રાફિકના વિવિધ નિયમો તોડવાના કારણે દંડરૂપે મેમો ફટકારવામાં આવ્યો હતો, જેમાં દંડની કિંમત 12,000 રૂપિયા દર્શાવવામાં આવી હતી. આ મેમોમાં ઊંચા અવાજે ગીતો વગાડવા, લાયસન્સ વિના વાહન ચલાવવું અને હેલ્મેટ ન પહેરવા સહિતના નિયમ ભંગ જણાવવામાં આવ્યા હતા. જોકે રિક્ષા ચાલકને હેલ્મેટ ન પહેરવાને લઈને મેમો આપતા હાલ ડીસાના ટ્રાફિક પોલીસ સામે ગંભીર સવાલો થઈ રહ્યા છે. સવાલ એ થાય છે કે શું હવે રિક્ષા ચાલકોએ પણ હેલ્મેટ પહેરવું પડશે? શું પોલીસ દંડ વસૂલવા માટે ખોટી રીતે લોકોને ફસાવે છે? રિક્ષા ચાલકને હેલ્મેટ પહેરવાનો કોઈ નવો નિયમ તો નથી બન્યો ને? અમે તો નથી જાણતા, પરંતુ ટ્રાફિક પોલીસ અને આરટીઓ જાણતું હોય તો ચોક્કસથી એક વખત જણાવે. બાકી આવું બુદ્ધિનું પ્રદર્શન કરવાનું બંધ કરે. ટ્રાફિક પોલીસ કેવા કામ કરે છે એ જનતાને કહેવાની કોઈ જરૂર નથી, બધા જાણે જ છે. પરંતુ આવી રીતે બુદ્ધિનું પ્રદર્શન કરતા હોવાનું પહેલી વખત સામે આવ્યું છે ડીસામાંથી. કદાચ આજ સુધી કોઈના ધ્યાને પણ આ વાત નહીં આવી હોય. જો તમારી સાથે આવું બન્યું હોય, આવું થયું હોય તો પણ અમને જણાવજો, કારણ કે લોકોને પણ ખબર પડે કે ટ્રાફિક નિયમોની વાતો કરતા ટ્રાફિક વિભાગને જ નિયમોનું ભાન છે કે નહીં.